રાજકોટ સિવિલ હોસ્પિટલના મેડિસિન વિભાગના નિષ્ણાંત તબીબોની ટીમે આપેલી સારવાર અને નર્સિંગ સ્ટાફને યોગ્ય સંભાળના કારણે જીબીએસ જેવા ગંભીર રોગનો શિકાર બનેલી 13 વર્ષની ખુશી 22 દિવસની સારવાર બાદ દોડતી થઈ હતી. એક સમયે હૃદયના ધબકારા બંધ થઈ જતા તબીબે સીપીઆર આપ્યા બાદ 8 મિનિટ બાદ ખુશીનું હૃદય ફરી ધબકતું થયું હતું. 5 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રહ્યા બાદ ગંભીર હાલતમાંથી પુત્રી 14મા દિવસે આબબળે ઊભી થતા પરિવારમાં ખુશીનો પાર રહ્યો ન હતો. અમરેલી જિલ્લાના ધારી તાબાના મોણવેલ ગામે રહેતા અને ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ગંગદાસભાઈ કરકરની 13 વર્ષની પુત્રી ખુશી જીબીએસ જેવા જીવલેણ રોગનો શિકાર બની હતી. સવારે ઉઠતા ગળામાં સામાન્ય દુખતું હોવાની ફરિયાદ બાદ પાણી પીતા જ નાકમાંથી બહાર નીકળી ગયું હતું. આ જોઈ પરિવાર ચિંતામાં મુકાયો અને પુત્રીને પ્રથમ તો બગસરા અને ત્યાંથી રાજકોટની પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવાતા એક સમયે હૃદયે ધબકવાનું પણ બંધ કરી દીધું. સીપીઆર આપ્યા બાદ 8 મિનિટ બાદ હૃદય ફરી ધબકવાનું શરૂ થયું. આખું શરીર પથ્થર થઈ જતા આવી ગંભીર સ્થિતિમાં સારવારનો ખર્ચ 10 લાખ જેટલો થઈ શકે તેમ હોય ત્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં તેવું જણાવતા પરિવાર પર આભ ફાટવા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પરિવાર આ ખર્ચને પહોંચી શકે એમ ન હોવાથી પુત્રીને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાઈ હતી અને ત્યાં આઈસીયુમાં દાખલ કરી વેન્ટિલેટર ઉપર રાખી સઘન સારવાર શરૂ કરવામાં આવી હતી. શ્વાસ ન લઈ શકતા ગળાના ભાગે હોલ કરી સર્જરી કરવામાં આવી. હોસ્પિટલના મેડિસિન વિભાગના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા શરૂ કરવામાં આવેલી જટિલ સારવાર નિદાનથી પાંચેક દિવસ બાદ ખુશીએ આંખ ખોલતા જ પરિવારના જીવમાં જીવ આવ્યો હતો. એમઆઈસીયુ વિભાગના મેડિસિન વિભાગના તબીબોનું સતત મોનિટરિંગ, નર્સિંગ સ્ટાફની કેરથી માત્ર 22 દિવસમાં ખુશી સ્વસ્થ બની હતી. એક સમયે દીકરીને ખોઈ દીધી હોવાનું માનતો પરિવાર 23 દિવસની સારવાર બાદ પુત્રીને એક પણ પૈસાના ખર્ચ વગર સંપૂર્ણ સ્વસ્થ રીતે ઘરે લઈ જતા રાજકોટ સિવિલ હોસ્પિટલ અને તબીબો, નર્સિંગ સ્ટાફનો આભાર માન્યો હતો.
શું નામ તમારું?
મારું નામ ભાવેશ રામાણી.
શું કહેશો, શું બીમારી હતી અને શું ઈલાજ?
જી, અમારે ભાણેજને પહેલાં ડૉક્ટરને પ્રાઇવેટમાં હતા ત્યારે એને ખ્યાલ નહોતો કે શું બીમારી છે. ત્યાર પછી ત્યાં 30 તારીખે હૃદય એનું બંધ પડી ગયું હતું. ત્યાં પ્રાઇવેટમાં ચાલુ થયા વેન્ટિલેટર પર અમે સિવિલમાં આવ્યા. સિવિલમાં આવ્યા પછી ડૉક્ટરનો અભિપ્રાય એવો હતો કે આને જીબીએસ કરીને એક બીમારી છે કે લાખો બાળકોમાં અમુક બાળકોને હોય. ત્યારે અમને એવું કીધેલું કે આ લાંબી બીમારી છે અને 2 મહિના 2.5 મહિના જેવું તમારે રોકાવવું પડશે. ત્યારે અને આવ્યા પછી કે સિવિલનો સ્ટાફ અને એની કામગીરી ઉપર કે 13મા દિવસે 14મા દિવસે અમારી ભાણેજ છે એ ત્યાંથી હાલતી થઈ હતી કે કોઈના ટેકા વગર અને ત્યાર પછી કે આજે એમ કહીએ તો 20-22મો દિવસ છે અને આજે અમને અહીંથી રજા આપવામાં આવી છે કે જે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ અને બહાર જે 20-22 લાખ રૂપિયા જેવા ખર્ચમાં જે સારવાર થતી ત્યાં એ તદ્દન ફ્રી થઈ છે. બીજા નંબરમાં કે અમારા કરતાંય સ્ટાફને એના દર્દીનું વધારે સિવિલમાં છે. એટલે હું તો એટલું વિનંતી કરું છું જનતાને કે જો પ્રાઇવેટમાં જે છે એના કરતાં તમારે સારવાર સારી મળે છે અને વગર ખર્ચે, માથે દેણું ન થાય એવા ચાર્જથી, તો બધી નમ્ર વિનંતી કે સિવિલમાં સારામાં સારી રાજકોટ સિવિલમાં સારવાર થાય છે. બધા લોકોને કહેવાનું કે તમે સિવિલમાં સારવાર લ્યો, એટલું મારે કહેવાનું છે.
મારી દીકરીને અમે અહીંયા લઈને આવ્યા ત્યારે હાવ સિરિયસ કેસમાં હતી અને તે પછી અમે 4-5 દિવસમાં ખૂબ જ સરસ સારવાર આપી અને ડૉક્ટર આમ માથે ને માથે હતા અને જેમ દિવસો જતા ગયા એમ સરસ આમ રિકવરી આવતી ગઈ અને ડૉક્ટરે બહુ સારવાર સરસ આપી અને ત્રણ ટાઈમ દર્દીઓને સરસ પણ જમવાનું આપે છે. આ વેન્ટિલેટર ઉપર લઈને અને પછી એના ઇન્જેક્શન જે આવતા હતા ને એણે સરસ આપ્યા. પહેલાં એ બહુ મોંઘા ઇન્જેક્શન આવે છે. પ્રાઇવેટમાં અમને 10થી 15, 15થી 20 લાખનો અમને ખર્ચો કીધો હતો. અહીંયા આવીને અમને તમામ સારવાર અમને મફત મળી ગઈ એમ.
હા, શું નામ આપનું?
ડૉક્ટર ધવલ અજમેરા. જીબીએસ એક ગંભીર પ્રકારનો સ્નાયુનો રોગ છે, જેમાં પણ પગ, હાથ પગ બંને ખોટા પડી જાય છે. એ ઉપરાંત એમને પણ રેસ્પિરેટરી મસલ્સ કહેવાય છે, શ્વાસને લગતા મસલ્સ, એનું પણ પેરાલિસિસ થઈ જાય છે. આ દર્દી ખુશી આપણે ત્યાં આવી ત્યારે એમને પગમાંથી શરૂઆત થઈ અને ધીમે ધીમે ઉપર વધી ને એમના શું કહેવાય, શ્વાસના મસલ્સ પણ ખોટા થઈ ગયા. દર્દીને આપણે 15 દિવસ વેન્ટિલેટર પર રાખી ને સાવ એમનું ટૂંકમાં મશીન પર હતું ને ગળામાં હોલ પણ પાડવામાં આવ્યો હતો. એમના પેરેન્ટ્સે પણ સાવ આશા મૂકી દીધી હતી, પણ આપણે એમને જે મોંઘા લાગતા આવતા ઇન્જેક્શન આઈવીઆઈજી એ આપી અને બાકી બીજું રેસ્પિરેટરી ફેલિયર ટ્રીટ કરીને બીજા અન્ય કોમ્પ્લિકેશન્સ ના થાય જે લોંગ ટર્મમાં પેશન્ટમાં થાય છે એ બધું ધ્યાન રાખી અને આજે 2 મહિના બાદ દર્દીને બહુ સારી હાલતમાં આપણે રજા આપીએ છીએ.
ખાસ વાત કરીએ તો પ્રાઇવેટ હોસ્પિટલમાં કેટલો ખર્ચો થાય ને અહીંયા કેટલામાં સારવાર થાય?
આ દર્દીમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં તો શું છે કે ઇન્જેક્શનનો ખર્ચો જે છે એ 1.5-2 લાખનો આવે, પ્લસ 2 મહિનાનું રોકાણ થયું એટલે ઓલમોસ્ટ 8થી 10 લાખનો ખર્ચો આવે, રિપોર્ટ્સ, દવા અને હોસ્પિટલ સ્ટે ઇન્ક્લુડિંગ. અને એકદમ ગંભીર રોગ છે. દર 1 લાખે 5થી 7 જણાના રોગનો શિકાર બને છે. હોસ્પિટલમાં તો આ દર્દીને તો સાવ વિનામૂલ્યે આપણે સારવાર આપવામાં આવી છે. જે ઇન્જેક્શનનો જે કોસ્ટિંગ હતું એ પણ દર્દીને આપણે રીએમ્બર્સ કરીને જે પેમેન્ટ હતું એ પાછું આપી દીધું છે. એટલે દર્દીને હાલ પૂરતું એમને કાંઈ ખર્ચો થયો નથી. એટલે ગરીબ દર્દીઓ માટે આવા ગંભીર રોગમાં આ સિવિલ હોસ્પિટલ ખૂબ જ એક આશીર્વાદરૂપ સમાન છે. આ રોગ આપણે આયુષ્યમાન કાર્ડ હેઠળ સરકારી હોસ્પિટલમાં સારવાર આપેલ છે, જેથી દર્દીને એકેય જાતનો ખર્ચો થયેલો નથી. એટલે આપણે ભારત સરકાર આયુષ્યમાન યોજના કાર્ડ ખૂબ જ અત્યંત ઉપયોગરૂપી છે અને આવા ગંભીર રોગની જટિલ સારવાર એકદમ સરળ બની રહે છે.